ખર્ચો થયો જ છે, ખર્ચો નથી થયો એવું નથી. તમે જે કહી શકો છો, વિરોધ પક્ષના આક્ષેપ પણ કરી શકે, એનું ખોટું નથી. વિરોધ પક્ષ છે તેને એનું કામ કરવું જોઈએ. પત્રકારિત્વ છે એને તટસ્થ રહેવું જોઈએ. તટસ્થ રીતે જે તમારું હોય તે ખોટું હોય તો ખોટું તમારે સાબિત કરીને બજારમાં લઈ આવવું જોઈએ, એની ના નથી પડતા.
એમની તો બિલ શું કામ, બીજી એક જ વાત, કઈ એજન્સીને કામ આપવામાં આવ્યું હતું, બિલ શું કામ રોકી દેવામાં આવ્યું?
હા, બિલ જો એક વસ્તુ સાંભળો, બિલ અમે 22 લાખ રૂપિયા ચૂકવા છે. અમે 22 લાખ રૂપિયા જે ચૂકવા છે ને, જે 84 લાખમાંથી 66 લાખ રૂપિયા ચૂકવવાના થાય છે ને ચૂકવવા પત્રો, એમાંથી 22 લાખ રૂપિયા જે અમે ચૂકવા છે એ અમે જે કારોબારી જે માની લ્યો કે સ્વભંડોળની રકમ દરેક ડિપાર્ટમેન્ટને કોઈને 2 કરોડ, કોઈને 50 લાખ, કોઈને 40 લાખ અમે આપતા હોય, મેન્ટેનન્સ માટેની ગ્રાન્ટ આપતા હોય, એમાંથી એણે 22 લાખ રૂપિયા વધતા હતા એ ચૂકવા છે. બાકીની સરકારની અંદર દરખાસ્ત કરેલી છે, બાકીના 66 લાખ રૂપિયા સરકારમાં તમે માગ્યા છે સ્થળાંતરના. જો અમને આપે તો ભલે, નહીં આપે તો અમારે સ્વભંડોળમાંથી જ ચૂકવવા પડશે અને બીજા પૈસા ચૂકવા નથી. તમારા જે અમને આ વિરોધ પક્ષે આક્ષેપ કર્યો છે એના માટે સંપૂર્ણ રીતે જે અમે તપાસ એ કરાવવાના છીએ કે આ ખરેખર ખર્ચો સાચો થયો છે, ખોટો થયો છે, એને તટસ્થ રીતે અમે તપાસ કરાવવાના છીએ.
22 લાખ તો ચૂકવી દીધા, તપાસ નો કરી.
પણ 22 લાખની મારા ભાઈ આવડું 3 મહિના સ્થળાંતર આવેલું, એટલા વાહનો, એટલા માણસો, આમાં કોઈ અધિકારી કે કોઈ પદાધિકારી તો અહીંથી લઈને આવવાનો નથી.
બીજી એક ખાલી તમે બાયફર્ગેશન કરી દો ને કે ભાઈ કયા શેડ બાબતે કેટલા રૂપિયાનો ખર્ચ થયો છે એ ખાલી કહી દો.
આપી તમને આપી.
નહીં, તમારી દ્રષ્ટિએ પીજી એવું લાગે છે કે બિલ વ્યાજબી છે કે વધારે લાગે છે, શું લાગે છે?
એક વસ્તુ તમે એક પારિવારિક રીતે તમે સાંભળશો,
એક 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 મિનિટ સાંભળો તો ખરા જવાબ.
હા, બોલો બોલો બોલો.
મીડિયાને એકવાર મૂકીને સાંભળશો. મેં કામ કરાવીએ ને એક એક વર્ષે અમે પેમેન્ટ નથી દઈ શકતા, કારણ કે અમારી પાસે પેમેન્ટ તો હોવું જોઈએ ને. અમને સરકાર દઈએ, લાંબા સમયે પેમેન્ટ આપે. એક એક વર્ષ સુધી કોઈ કોન્ટ્રાક્ટરને પેમેન્ટ ન આપી શકતા હોય ત્યારે 5-10% ભાવ વધારે આપ્યો હોય, ન આપો તો કોઈ કામ ન કરતા હોય.
એટલે એમ કહો છો કે રાજ્ય સરકારમાંથી ગ્રાન્ટ મોડી આવે છે, પૈસા નથી આપતા?
નથી, મોડી જ આવે. મેન્ટેનન્સની ગ્રાન્ટ હંમેશા મોડી જ આવે છે અને મોડી આવે ત્યારે કોઈ માણસ કામ કરે, અમે 10 જણાના ભાવ મંગાવ્યા છે, હવે 10માંથી કોઈ 130 પીરે, 120 પીરે, 105 પીરે, તો અમે 105 વાળાને જ કામ આપ્યા છે.
એટલે 5-10% ભાવ વધારે દેવો પડે એવું છે.
એટલે વધારે જ દેવા પડે છે ભાવ વધારે. અત્યારે જો કોઈ પણ કામ કરે તો એ ભાવમાં જ કામ આવે છે, પહેલાંની ઘરે ડાઉનમાં ભાવ આવતા જ નથી. એટલે તમારે કોઈ પણ રિપેરિંગ કરાવડાવો એમાં અમે ભાવ માગીએ છીએ, સરકારના ધારા ધોરણ મુજબ ભાવ માગીને જ અમે આપીએ છીએ. આ કોઈ અમારી હાથે કે અધિકારીઓની હાથે ન કરી શકે.
એટલે
એસઓઆરના ભાવ હોય
10% વધારે ભાવ દેવાનું કારણ શું છે?
84 લાખ છે એક.
કારણ શું? 10% વધારે શું કામ ભાવ દેવા પડે?
પણ તમે સમજતા નથી, પરચોરણ મેન્ટેનન્સ હોય, મેન્ટેનન્સ કામમાં વધારે ભાવ માંગવાના જ છે. એટલે વધારે એટલે એને અમે જાતે વધારે ન દેતા હોય, અધિકારીને કોઈ એવો પાવર નથી. પણ જે બજારમાં અમે ભાવ માગતા હોય, ઘણીવાર અમારા 3 જાતના ભાવ હોય, એક રેટ માગતા હોય છે કે 12 મહિના સુધી અમારે બધી વસ્તુની જ્યાં જરૂરી પડે લેબર કામ અને મટીરિયલનો ભાવ એક એ હોય છે. પછી બીજું જે અમારે કામ સ્થળાંતર કરવું હોય તો અમે એના રેટ માગીએ કે ભાઈ અહીંથી વાહન લઈ અને અમારે ટેબલ ખુરશી કે જે વસ્તુ માલ સામાન છે ઉઠાવીને કાર્ટિંગ કરવું, એને લેબરનો ભાવ આપે કે ભાઈ લેબર છે કે ભાઈ 400 રૂપિયા ભાવ આપ્યો, 500 રૂપિયા ભાવ આપ્યો, 600 રૂપિયા આપ્યો હોય.
બીજી ઓલું બાયફર્ગેશન કરી દો ને.
જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં આપણે જૂની જિલ્લા પંચાયતમાંથી આપણે કોર્ટ બિલ્ડિંગમાં જે સ્થળાંતર થયું એ ઓફિસમાં કુલ કેટલો ખર્ચ કરવામાં આવ્યો એવો મેં એક સામાન્ય સભામાં પ્રશ્ન પૂછેલો હતો, જેના અનુસંધાને જવાબદાર અધિકારીએ મને 70થી 75 લાખ રૂપિયાનો મસ્ત મોટો ખર્ચો થયો એવું બિલ એ બતાવવામાં આવ્યું હતું. જેના સંદર્ભમાં સાફ સફાઈના નામે 12 લાખ રૂપિયાનું બિલ, પડદા અને કલરના નામે 16 લાખનું બિલ, પાણીના ટાંકાની સાફ સફાઈ માટે 12 લાખ રૂપિયાનું બિલ, એમ અલગ અલગ કુલ મળી અને 75 લાખ રૂપિયાના મસ્ત મોટા બિલ છે એ બનાવી અને આ જનતાના પરસેવાના પૈસા છે એ ભ્રષ્ટાચાર દ્વારા ઘર ભેગા કરવાનું કામ આ અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા કરવામાં આવેલ છે. આ તપાસના નામે આપણે જોઈ રહ્યા છો કે ઘરના ભુવા અને ઘરના ડાકલા. અમારી એવી માંગ છે કે આમાં તટસ્થ અને સારા સજ્જન અધિકારીઓ દ્વારા તપાસની કમિટી બનાવવામાં આવે અને આ કમિટીની અંદર વિરોધ પક્ષના સભ્યોનો પણ સમાવેશ કરવામાં આવે અને તટસ્થ રીતે ન્યાયિક તપાસ કરવામાં આવે એવી અમારી માંગ છે. જો આગામી દિવસોમાં ન્યાયિક તપાસ નહીં કરવામાં આવે અને જવાબદાર અધિકારીઓને સજા નહીં કરવામાં આવે, પદાધિકારીઓને સજા નહીં કરવામાં આવે, તો અમે આગામી દિવસોમાં માનનીય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીના ટેબલ સુધી આ ફાઇલ મૂકવાના છીએ, પંચાયત મંત્રીશ્રીના ટેબલ ઉપર પણ આ ફાઇલ મૂકવાના છીએ અને આમાં તટસ્થમાં તટસ્થ તપાસ થાય અને જવાબદાર અધિકારીઓ સામે દંડનીય કાર્યવાહી થાય અને જો એમાં એ જવાબદાર ઠરે અને જો ખોટું થયું હોય તો એ જેલ ભેગા થવા જોઈએ. આમાં જવાબદાર અધિકારીઓ હોઈ શકે છે અને પદાધિકારીઓ પણ મળેલા હોઈ શકે છે. આ આપ જોઈ રહ્યા છો કે રંગરોગાન કર્યું છે મારી ઓફિસમાં, પણ આ ઓફિસમાં આપને દ્રશ્ય બતાવવા માંગીશ. સામે પણ જુઓ, હલકી નબળી ક્વોલિટીનું કામ થયું છે, પાછળ પણ નબળી ક્વોલિટીનું કામ થયું છે. એટલે એક રંગરોગાનના નામે મસ્ત મોટા ખોટા બિલ બનાવી અને મળતિયાઓને કામ આપી અને એક મોટું કૌભાંડ કરવામાં આવ્યું એવું દેખાય છે.